પ્રેમ થવાને કારણે માનસિક યુવકે યુવતીના ન્યૂડ ફોટા મંગાવ્યા હતા ત્યારબાદ યુવતીને યુવક બ્લેકમેલ કરવા લાગ્યો હતો યુવતીને બ્લેકમેલ કરી 5 વર્ષના ગાળામાં 1.89 કરોડ રૂપિયા પડાવ્યા ઔપચારિકતા રીતે યુવતીએ 1.89 કરોડની ફરિયાદ નોંધાવી આ આંકડામાં હજુ વધારો થઈ શકે તેવી શક્યતાઓ છે યુવકના મોબાઈલમાંથી હજુ કેટલા આવા ન્યૂડ ફોટા મળ્યા યુવક અન્ય યુવતીઓના સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે ફરિયાદ દાખલ થવાની સાથે બાર કલાકમાં આરોપીને ચેન્નઈથી ઝડપી પાડી ગુરુ પ્રસાદ ગુરુઅપા નાયડુ કોવી નામના યુવકની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી સાયબર ક્રાઇમ દ્વારા તે દિશામાં વધુ તપાસ હાથ ધરાશે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી સાયબર ક્રાઈમ સેલને સૂચના આપવામાં આવેલ છે કે સુરત શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈપણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેવું ભૂખ બનનારને કમ્પ્લેન પરતવે જરૂરી કાર્યવાહી કરવી આ અંતર્ગત સુરત સાયબર ક્રાઈમ સેલને બે દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે એક કરોડ નેવ્યાસી લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવી હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્રમંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સિલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતાં ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ બાર કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ

જે આરોપી છે મૂળ એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી હાઈફાઈ પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવવાનું એક એમઓથી એ કામ કરતો હતો એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતે એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને ભૂડવી હતી સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબીલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ ઘર ગરભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો હાલ તેની પાસે જે સોશિયલ મીડિયા ગેઝેટ્સ જે મળ્યા છે ફોન લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે જે જોતા ખ્યાલ આવે છે કે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 પોન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે વધુમાં સદર જે યુવક છે ગ્રુપ એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતાં અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને થ્રી સિક્સટી ફાઇવ બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને એ જે પણ જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ આ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે વધુ તપાસ આ બાબતમાં અને કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા છે શું બીજી કોઈ યુવતીઓને તે આ રીતના બ્લેકમેલ કરતો હતો કે કેમ એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે હજી રકમ વધી શકે તેવી શક્યતા છે જમનાની સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં